નમસ્કાર, સિદ્ધુ અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજકાલ મોબાઈલ, સોશિયલ મીડિયા, ખાસ જે 3D અને 4D જે મોબાઈલ ગેમ, આમાંથી લોકો એ રેસિંગ શીખી રહ્યા છે. હવે તો પ્લેન ઉડાડવાની પણ ગેમ આવે છે, કાર ઉડાડવાની પણ ગેમ આવે છે, બાઇક ઉડાડવાની પણ ગેમ આવે છે અને લોકો એ આ મોબાઈલની દુનિયામાંથી જે કેપ્ચર કરી રહ્યા છે એ ઝડપ છે, સ્પીડ. જે આ 3D animation ગેમની અંદરથી જે લોકો શીખે છે, સ્પીડ છે, 3D છે, પરંતુ એ મોબાઈલના સોફ્ટવેરની અંદર સારું લાગે કારણ કે એક ગેમ છે, એક એનિમેશન છે. પરંતુ જ્યારે આ એનિમેશન, જ્યારે આ ગેમ, જ્યારે આ ગેમના મગજ એ માણસની અંદર ઘૂસે છે ને, ત્યારે રસ્તાઓ પર અકસ્માત સર્જે છે, અકસ્માતોની લાઈનો લાગી જાય છે. કારણ કે આપણે થોડા સમય પહેલા જોયું કે પબજી નામની એક ગેમ એ લોકોના મગજમાં ઘૂસી ગઈ હતી અને આ જ વસ્તુઓ, આ જ બનાવ જે એનિમેશનના 3D પર લોકો જે જોવે છે, જે સોફ્ટવેરની દુનિયામાં જોવે છે, એ જ વસ્તુને લોકો અસલ દુનિયામાં પણ લાગુ પાડી દે છે અને ત્યાં માત્ર ને માત્ર થાય છે તો સત્યનાશ થાય છે. આપણે થોડા સમય પહેલા જ તથ્ય પટેલનો કાંડ જોયો કે બસ હું હીરો બનું, હું લોકોને એમ લાગે કે મારી પાસે કરોડ રૂપિયાની ગાડી છે, હું રેસિંગ કરું. સમાચારો તો અવારનવાર આવે છે કે કરોડપતિ હોય કે નાના હોય કે મધ્યમ વર્ગીય હોય, જે લોકોને આ પેશન છે રેસિંગનું એ લોકો રેસિંગ કરે છે. હા, એ રાત્રે કરે છે જેથી મીડિયા કે સામાન્ય લોકો કે પોલીસના નજરમાં ના આવે. અને રાત્રે આમ પણ પોલીસ દિવસે ચાર રસ્તા ઉપર ટ્રાફિક વાળા ઉભતા હોય છે, રાત્રે નથી દેખાતા. નોકરી હોય છે ચોપડે, પરંતુ દેખાતા નથી. અકસ્માત થાય છે, ઘણા બધા માતા પિતા એ આક્ષેપો પણ કરતા હોય છે કે મારો દીકરો એ ઓવર સ્પીડિંગ વાળા બાઇક વાળાએ કે ફોર વ્હીલર વાળાએ મારા દીકરાનો અકસ્માત સર્જ્યો છે, પરંતુ એ આખી ઘટના અકસ્માતમાં ખપી જાય છે અને આરોપીઓ છૂટી જાય છે. સીધું અને સટ પ્રસ્તુત છે તથ્યકાંડ જેવી રાજકોટમાં પણ તૈયારી. હજી તથ્યકાંડના ઘા નથી રૂજાયા ત્યારે રાજકોટમાં નવા કાંડની તૈયારીઓ થઈ રહી છે. રેસના નામે રંજાડ, મોત સાથે દોસ્તી અને પૈસા માટે જિંદગીની રેસ.
રાજકોટ નજીક રેસના નામે જનતાની રંજાડ થઈ રહી છે. માત્ર 3000 રૂપિયા માટે જીવ સટોસટીની રેસ લાગે છે. 3000 રૂપિયા માટે જાહેર રોડ પર રેસ લગાવવામાં આવતી હતી. રાજકોટ પડધરી હાઈવે પર આ રેસ એ લોકો લગાવતા હતા. રેસ લગાવી અને પોતાની સાથે લોકોની જિંદગીને પણ દાવ પર લગાવતા હતા. પડધરી પોલીસે 14 આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપ્યા છે. ઇન્સ્ટાગ્રામ પર મોત સે દોસ્તી નામનું એક અકાઉન્ટ પણ બનાવવામાં આવ્યું હતું. ઇન્સ્ટા અકાઉન્ટ પર રેસના વિડીયો એ અપલોડ કરતા હતા. અગાઉ પણ રેસના લીધે અકસ્માતો થઈ ચૂક્યા છે. રેસની રંજાડના લીધે લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. શું રાજકોટ પોલીસ વધુ એક તથ્યકાંડની રાહ જોઈ રહી છે? આ દ્રશ્યો રાજકોટ જામનગરને જે પડધરી હાઈવે છે ત્યાંના આ દ્રશ્યો છે કે જ્યાં સામાન્ય લોકો એ માત્ર 3000 રૂપિયામાં પોતાનો તો જીવ પરંતુ અન્યોના જીવને પણ રાત્રિ દરમિયાન જોખમમાં મૂકતા હતા. તમે આ સ્ટંટબાજોના વિડીયો જોઈ શકો છો. આ ગુજરાત છે, આ ગાંધીનું ગુજરાત છે કે જ્યાં નશાબંધી છે, લોકોની સુરક્ષા એ સૌથી ઉપર છે, દિવસ રાત પોલીસનો ફેરો છે. પરંતુ આજ ગુજરાતના દ્રશ્યો છે કે જ્યાં તમારા જીવ પર ગમે ત્યારે આજે રેસ ચાલકો છે એમની બાઇક ગમે ત્યારે એટેક કરી શકે છે. આ તમામ મૂર્તિયાઓને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે 14 લોકોને પકડ્યા છે, તમામના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે અને ઇન્સ્ટાગ્રામ પર મોત સે દોસ્તી નામનું અકાઉન્ટ પણ બનાવવામાં આવ્યું હતું. હવે પ્રશ્ન એ પણ છે કે જો આ રેસ રાત્રે લાગતી હતી અને એ પણ માત્ર 3000 રૂપિયા માટે, 3000 રૂપિયા માટે આ લોકો પોતાના જીવને જોખમમાં મૂકતા અને સાથે રોડ પરથી પસાર થતા હજારો લોકોના જીવને પણ આ લોકો બાનમાં લેતા હતા. રાજકોટની આ ઘટનાએ સૌ કોઈને ચોંકાવી દીધા છે, કારણ કે રાજકોટ પોલીસ, ચલો માનીએ કે એક દિવસ આ ઘટના બની હોય, બે દિવસ આ ઘટના બની હોય, પરંતુ આખું આ પ્રકારનું એક અકાઉન્ટ બનતું હોય, રોજે રોજ રેસ લાગતી હોય, 3000 રૂપિયા માટે રેસ લાગતી હોય, ત્યારે ચોક્કસ સવાલ રાજકોટ ગ્રામ્ય પોલીસ અને ટ્રાફિક પોલીસ પર ઊભા થાય છે કે પોલીસ શું કરે છે, એમને નથી ખબર કે આ પ્રકારની રેસ લાગે છે? મતલબ કે હાઈવે પેટ્રોલિંગના નામે ગાડીઓ ફરે છે, માત્ર કિલોમીટરો લખવામાં આવે છે. કિલોમીટર લખ્યા બાદ ખરા અર્થમાં જો પોલીસ રાત્રે રાઉન્ડ મારતી હોય તો આ પ્રકારની રેસો શક્ય નથી. સાહેબ, મને એવું લાગે છે કે પોલીસ કદાચ તથ્યકાંડ પાર્ટ 2ની રાહ એ રાજકોટમાં જોતી હતી. આજ સમગ્ર માહિતી સાથે અમારા ગૌતમ જોડાયા છે રાજકોટથી. ગૌતમ, આ તો કેવું રાજકોટ કે જ્યાં અકાઉન્ટ પણ બને, આ પ્રકારની એક રેસ નામનું એક આખી ટીમ બની જાય, એક ઇન્સ્ટાગ્રામ પર આ પ્રકારનો આખો વ્યવસાય ચાલતો હોય કે રેસ માટે 3000 લગાવવામાં આવે, પોલીસને આટલા દિવસ સુધી ખબર ના પડે. ચલો એક દિવસની વાત હોય તો બરાબર છે, આ તો રોજનું હતું.
ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે રાજકોટની અંદર આ જે પડધરી હાઈવે, જામનગર હાઈવે છે, ત્યાં આ કાંડ છે તે ચાલી રહ્યું હતું કે જેમાં આ સ્ટંટબાજો છે તે માત્ર 3000 જેવી નજીવી કિંમત માટે પોતાના જીવને જોખમમાં મૂકતા હતા. ખરેખર આ 3000 રૂપિયાની વેલ્યુ નથી, પરંતુ જે સોશિયલ મીડિયાની અંદર પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારના સ્ટંટબાજો છે તે આ પ્રકારના સ્ટંટ કરતા જોવા મળતા હોય છે, તે ગંભીર બાબત છે. રાજકોટ વાસીઓ છે, રાજકોટના જાગૃત નાગરિકો છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. રજીતભાઈ, રાજકોટના પડધરી હાઈવે ઉપર આમ તો આપણે ઘણી બધી વખત એવા વિડીયો પણ સામે આવતા હોય છે અને ઘણી વખત સાંભળતા હોય છે કે ભાઈ પોતાના જીવને જોખમમાં મૂકીને સોશિયલ મીડિયાની અંદર હાઇલાઇટ થવા માટે આ પ્રકારના સ્ટન્ટ કરતા હોય છે. આમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને નિર્દોષ લોકોના જીવ છે તે ન જોખમાય.
સર્વપ્રથમ તો સ્ટંટબાજો પોતાનો એકનો જીવ જોખમમાં નથી મિલતા, પરંતુ લોકો જે લોકો રોડ પર બીજા નીકળતા હોય છે એને પણ એના સ્ટંટના ભોગે નુકસાની ભોગવવી પડતી હોય. ત્યારે ગુજરાત વિધાનસભા હોય કે સરકાર દ્વારા, રાજ્યપાલ દ્વારા એક બિલ લઈ આવવું જોઈએ. પોલીસ નિષ્ઠાપૂર્વક એની કામગીરી કરતી હોય છે. જ્યારે પોલીસની પાસે વિડીયો આવતો હોય ત્યારે માફી મગાવે, પરંતુ હવે માફીથી નહીં ચાલે. આવા લોકો માટે જેમ આપણે ગુજકોટ જેવો એક કાયદો બનાવ્યો છે, તો આખી સ્ટંટબાજની જે ગેંગ હોય, તમામે તમામ સ્ટંટબાજોને બિન જામીન પાત્ર, એને કોઈ પણ પ્રકારના જામીન ન મળવા જોઈએ.
બિલકુલ, તો આપણી સાથે રાજકોટ ડીવાયએસપી સાહેબ આપણી સાથે જોડાયા છે, હિંગોળદાન રત્નો આપણી સાથે જોડાયા છે. સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર. સાહેબ પાસે કદાચ આપ સવાલોના જવાબ નથી એટલા માટે સાહેબ ફોન કાપીને જતા રહ્યા છે, પરંતુ ગૌતમ, સવાલો તો ઊભા છે કે હાઈવે પેટ્રોલિંગ કરતી ટ્રાફિક પોલીસ શું કરે છે? માત્ર ગાડીઓના કિલોમીટરની ઉધારી લખવામાં આવે છે રોજ. શું આ ગાડીઓ નથી ફરતી હાઈવે પર? આ એક સૌથી મોટો સવાલ એ રાજકોટ પોલીસ અને રાજકોટ ટ્રાફિક પોલીસ માટે ઊભો છે. ગૌતમ.
ચોક્કસ રજીતભાઈ, ખૂબ જ મોટી વાત છે, કારણ કે અવારનવાર આપણે પેટ્રોલિંગની ને હાઈવે પેટ્રોલિંગની વાત સાંભળતા હોય છે, પરંતુ પોલીસ પણ કદાચ એનું કામ કરવામાં ક્યાંક ચૂકી જાય છે અથવા તો તેમને ઈચ્છા નથી આ પ્રકારની કોઈ કામગીરી કરવામાં, એટલા માટે આ પ્રકારના સ્ટંટબાજો છે તે જાહેરમાં આ પ્રકારના સ્ટન્ટ કરતા જોવા મળતા હોય છે. અને રાજકોટ તો એવું શહેર છે કે ત્યાં 24 કલાક, દર 24 કલાકે એક એવો વિડીયો તમારી સામે આવે કે એમાં કાયદો અને વ્યવસ્થા છે તેનું ચોક્કસપણે ખંડન થતું હોય.
સસ્તી પ્રસિદ્ધિ માટે અત્યારે સોશિયલ મીડિયા એક પ્લેટફોર્મ એવું છે કે જ્યાં મફતમાં પબ્લિસિટી મળતી હોય.
પરંતુ પોલીસ જ્યારે કામગીરી કરતી હોય છે, પોલીસ એની કામગીરીમાં કોઈ દિવસ ચૂક રાખતી નથી. પરંતુ હાઈવે પેટ્રોલિંગ હોય કે સિટીનું પેટ્રોલિંગ હોય, પોલીસનું પેટ્રોલિંગ કરીને નીકળી જાય ત્યારબાદ આવી ઘટનાઓ બનતી હોય તો બધી જગ્યાએ તો પોલીસ પહોંચી ન શકતી હોય એવું પણ બનતું હોય, ત્યારે સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આવા લોકો જ્યારે પોતાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી રહ્યા હોય ત્યારે પોલીસ પણ એને પાછળથી જે વિડીયો વાયરલ થતો હોય વિડીયોને લઈ અને કાર્યવાહી કરતી જ હોય છે. હમણાં 2 દિવસ પહેલાં જ પણ આપણે જોયું છે કે એક નવા બ્રિજ પર જ્યારે ફટાકડા ફોડવામાં આવ્યા, એને બોલાવી અને પોલીસે અરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી, એને માફી મંગાવતો વિડીયો પણ આવ્યો. પરંતુ હું કહું છું ને કે હવે માફી મંગાવે નહીં ચાલે, આના માટે કાયદેસર એક આખું આનું એક કાનૂન જ બનાવવું પડશે, આનો એક કાયદો બનાવવો પડશે કે જો સ્ટંટબાજો જો આવી રીતના પકડાશે અથવા તો સ્ટન્ટ કરશે તો એના માટે આ કાર્યવાહી થશે અને આ કલમથી કાર્યવાહી થશે. જ્યાં સુધી આવો કોઈ પણ કાયદો પારિત નહીં થાય ત્યાં સુધી સ્ટંટબાજો સુધરવાના નથી.
ચોક્કસ સુધરવાના નથી અને સુધારવા પડશે, પરંતુ સુધરશે ક્યારે કે જ્યારે પોલીસ તેની કામગીરી છે તે નિષ્ઠાપૂર્વક કરશે અને આ પ્રકારના સ્ટંટબાજો છે તેમની વિરુદ્ધ કડક.
ગજેન્દ્રસિંહ ઝાલા આપણી સાથે જોડાયા છે, પીએસઆઈ સાહેબ. ગજેન્દ્રસિંહ સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Gujarat First પર.
હાજી બોલીએ.
સાહેબ, મારો અવાજ આવે છે?
હલો.
હા ગજેન્દ્રસિંહ, મારો અવાજ આવે છે આપને?
હલો.
સાહેબ, મારો અવાજ આવે છે? તમામ અધિકારીઓ જવાબ આપવાથી ભાગી રહ્યા છે, પરંતુ સાહેબ મારે જવાબ આજે એટલો જ જોઈએ છે કે લોકોની જિંદગીની કિંમત છે. તમારી પાસે જવાબ એટલો જ માંગવા માંગીએ છીએ કે આ પ્રકારની રેસો વારંવાર લાગતી હતી તો તમે શું કરતા હતા, તમારો વિભાગ શું કરતો હતો? બસ આટલો જ જવાબ જોઈએ છે. હા, તમે તમામ લોકોને પકડી લીધા છે, એ ત્યારે પકડ્યા છે જ્યારે આમના વિડીયો સામે આવ્યા, સોશિયલ મીડિયા પર જ્યારે લોકોએ આ લોકોને બતાવ્યા, મીડિયાની અંદર આવ્યા ત્યારે તમે દ્રશ્યો જોઈ અને તપાસ કરી છે. પરંતુ અત્યાર સુધી ટ્રાફિક પોલીસ, રાજકોટ પોલીસ શું કરતી હતી? કારણ કે વાત એ છે કે સોશિયલ મીડિયા પર આખા અકાઉન્ટ બને કે મોત સે દોસ્તી અકાઉન્ટ બન્યા બાદ આજકાલ તો કહેવામાં આવે છે કે સાયબર ક્રાઇમ એ તમામ પર નજર રાખે છે, પોલીસની સતત નજર છે. શું કરતી હતી પોલીસ? ચલો, તમામ લોકોને પકડ્યા એના માટે પણ પોલીસને બિરદાવું છું, એક કડક દાખલો બેસાડજો, પરંતુ આજે જવાબ તો આપવા જ પડશે. કારણ કે જો પોલીસનું પેટ્રોલિંગ હોય, જો પોલીસની ગાડીઓ નેશનલ હાઈવે પર આટા મારતી હોય તો આ એક પણ ચમરબંધીની હિંમત નથી કે આવી રીતે ટુ વ્હીલરો લઈને રસ્તાઓ પર નીકળે. આમને કદાચ પોતાના જીવની કિંમત નહીં હોય, પરંતુ આવા લોકો જ્યારે અકસ્માત સર્જે છે ત્યારે અનેક સામાન્ય મધ્યમ વર્ગીય ઘરના નિર્દોષ લોકોના જીવ લે છે. સાહેબ, આજે જે પીડા છે એ વાતની છે કે તથ્ય પટેલ પાર્ટ 2 રાજકોટમાં થવા જઈ રહ્યો હતો. કારણ કે તમે સ્પીડ તો જુઓ અને સામાન્ય ગાડીઓ, કોઈ હાઈફાઈ ગાડીઓ પણ નથી, સામાન્ય સ્પ્લેન્ડર પ્લસ માત્ર 90 થી 100 સીસીની ગાડીઓને આ પૂર સ્પીડે દોડાવતા હતા. તો તમે સમજી લો કે આ લોકોએ કયા પ્રકારના મોતનો સામાન લઈને ફરતા હતા. ગૌતમ આપણી સાથે જોડાયા છે. ગૌતમ, રાજકોટમાં અવારનવાર આ પ્રકારની રેસ લાગતી હશે, મોડી રાત્રે રેસ લાગે છે, વિડીયો બાદ પોલીસ એક્શનમાં આવે છે. રાજુભાઈનું શું કહેવું છે? ત્યાંના આગેવાન છે રાજુભાઈ, એમનું શું કહેવું છે?
ચોક્કસ જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારબાદ પોલીસ એક્શનમાં આવે છે. રાજુભાઈ, આપ એક જાગૃત આગેવાન પણ છો અને રાજકોટ વાસી પણ છો, આપનું શું માનવું છે કે હવે રાજકોટ કે સૌરાષ્ટ્રમાં તથ્યકાંડ થાય પછી પોલીસ જાગશે?
ગઈકાલે જે ઘટના બની એ ઘણા સમયથી ચાલુ હતું, જે ધૂમ બાઇકવાળા જામનગર રોડ ઉપર જે શરતો લગાવતા હતા. આવું તો અનેક જગ્યાએ બની રહ્યું છે. કાલાવડ રોડ ઉપર લ્યો કે ગોંડલ રોડ લ્યો કે જામનગર રોડ લ્યો, ભાવનગર રોડ લ્યો, તો પોલીસે આવા જ્યારે જ્યારે આવા ધૂમ બાઇકમાં જે આવા નીકળતા હોય, આવા તત્વો છાકતા બનીને નીકળતા હોય ત્યારે એની સામે એક્શન લેવા જોઈએ. આવી ઘટના જ્યારે મોટી દુર્ઘટના ઘટે ત્યારે જ પોલીસ એક્શન લે છે. તો આના માટે આપણને ખબર જ છે કે દરેક જે ચોક છે ત્યાં પોલીસના બંદોબસ્ત હોય જ છે. ટ્રાફિક પોલીસ હોય છે, રાત્રિ રોનમાં પણ પોલીસ હોય છે. તો શરૂઆતમાં જ જો એક્શન લેવામાં આવે તો જે અમદાવાદમાં જે દુર્ઘટના ઘટી એવી ઘટનાઓ ન બને.
તમે કીધું એટલે હું તમને પૂછવા માંગીશ કે ભાઈ પેટ્રોલિંગ થતું હોય છે, બરોબર,
હા,
ગૌતમ, એમને પૂછો કે તમારો દીકરો જો આ પ્રકારના રેસ કરતો હોય તો તમે શું કરશો?
નાકાઓ મૂકવામાં આવે છે, ચોકીઓ મૂકવામાં આવે છે, તેમ છતાં આ પ્રકારની ઘટના બને છે. હવે સવાલ અહીંયા પોલીસની કામગીરીને લઈને પણ છે કે એમની કામગીરી, અને બીજું કે માની લો કે આજે એક દાખલા રૂપે તમારો પુત્ર કદાચ આ જગ્યાએ હોય ને આ પ્રકારની રેસિંગ કરતો હોય તો તમે એની સામે શું પગલાં લેશો? આ પણ એક જરૂરી છે.
ખરેખર એ દરેક મા બાપની પણ એક જવાબદારી બને છે કે પોતાના સંતાનો શું કરી રહ્યા છે, ક્યાં જાય છે. જ્યારે દુર્ઘટનાઓ ઘટે ત્યારે જ મા બાપની પણ આંખ ઉઘડતી હોય છે. તો હું આપના ન્યૂઝના માધ્યમથી દરેક મા બાપને પણ એવી વિનંતી કરું છું કે તમે તમારા સંતાનોનું મોનિટરિંગ રાખવું જરૂરી છે અને ખાસ કરીને રાત્રિના સમયે એ ક્યાં જાય છે, શું કરે છે. પછી જ્યારે માથા ઉપરથી પાણી વહી જાય પછી ખ્યાલ આવે, એના કરતાં પહેલાં જો જાગૃત થઈ જાય તો જ્યારે મોટી દુર્ઘટનાઓ ઘટતી અટકી શકે.
ચોક્કસ મા બાપની પણ ફરજની વાત કરી રહ્યા છે રાજુભાઈ કે કદાચ આપણા સંતાન જો આ પ્રકારનું કૃત્ય કરતા હોય તો એને પહેલા અટકાવવા જોઈએ, જેથી કરીને જે દુર્ઘટના બની જાય ને પછી પસ્તાવાનો વારો આવે એ પ્રકારની વાત ન થાય. જી.
બિલકુલ ગૌતમ, ગૌતમ, આપ જોડાયેલા રહેજો, ફરી આપની પાસે આવીશું, પરંતુ આજે સવાલોના ઘેરામાં પોલીસ છે.
લોકોને તરત જ પકડી લઈ અને એમના ઉપર ગુનો દાખલ કરી અને કુલ 14 ઈસમોને અને એમની સાથેના વાહનોને અને રોકડ રકમ જે પૈસા લગાડતા હતા એ કુલે 45,000, વાહનોની કુલ 9 વાહનો છે એની કિંમત કુલ 6 લાખ રૂપિયા અને આમ મળી અને કુલ 6,42,000 નો મુદ્દામાલ કબજે કરી અને કાર્યવાહી કરવામાં આવેલી છે.
સવાલ.
સાહેબ, રાજકોટ જામનગર હાઈવે જે છે એ રેસરો માટે સૌથી વધારે પ્રખ્યાત છે અને ત્યાં આવા રેસરોના કારણે અકસ્માતો પણ બહુ થાય છે, પરંતુ છતાં પણ આ પ્રકારના રેસરો રાતના 12 વાગ્યા પછી ખુલ્લેઆમ જે પોતાનો જ રોડ હોય તેવી રીતના નીકળે છે. શું કહેશો?
હા, ખરેખર આ ન્યુસન્સ છે, આવું ન કરવું જોઈએ, તેમ છતાં કરે છે ત્યારે જરૂર જ્યારે પકડાય છે અથવા તો આ રીતની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે.
તો ખાસ કરીને રાતના 12 વાગ્યા પછી જામનગરથી રાજકોટ સુધી પણ આ પ્રકારની રેસો લગાવવામાં આવે છે, તો આને લઈને હવે આગામી સમયમાં કયા પ્રકારનું પ્લાનિંગ કરવામાં આવશે કે આ પ્રકારના જે તત્વો છે, કારણ કે પોતાની જિંદગી તો જોખમમાં નાખે છે પરંતુ અન્ય લોકોની જિંદગી પણ જોખમમાં મૂકે છે.
આવી પ્રવૃત્તિ ન થાય એના માટે વધારેમાં વધારે અમારી ટ્રાફિક શાખા દ્વારા, લોકલ સ્થાનિક પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવાનું હાલ તો નક્કી કરવામાં આવ્યું છે અને આ પહેલી વખત આવો કેસ આપણા હાથમાં આવેલો છે, તેના ઉપર હજી પણ વધારે વિચારણા ચર્ચા કરીને આવી પ્રવૃત્તિઓ બિલકુલ ન થાય અને પોતાની અને બીજા અન્ય લોકોની જિંદગી ન જોખમાય તે સારું થઈને આવી પ્રવૃત્તિ સદંતર બંધ થાય એ માટેની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, આમાં સાયબર એક્સપર્ટોની મદદ લેવામાં આવશે? કારણ કે એક ગ્રુપ આખું સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ થાય છે ને જ્યારે પણ રેસ લગાવવાનું નક્કી થાય છે ત્યારે ગ્રુપમાં મેસેજ પડતા હોય છે કે આજે આ લોકેશન ઉપર ભેગા થશું, તો આના માટે થઈને કોઈ સાયબર એક્સપર્ટની મદદ લેવામાં આવશે? સાયબર
ચોક્કસ તપાસમાં જ્યારે પણ જે પ્રકારની જરૂરિયાત ઊભી થશે તો એફએસએલથી માંડીને તમામ એમાં ઇન્ક્લુડિંગ સાયબર નિષ્ણાંતને પણ આમાં આવરી લેવામાં આવશે અને તેઓનો પણ અભિપ્રાય લેવામાં આવશે.
સાહેબ, અત્યારે કયા કલમો હેઠળ એની સામે ફરિયાદ નોંધાણી છે અને આગામી સમયમાં કયા પ્રકારના કાર્યવાહી થઈ શકે?
હાલમાં તો જુગાર ધારા હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળ તપાસમાં જે જે હકીકત ખુલતી જશે એ રીતે એમાં કલમોનો ઉમેરો થઈ શકે છે.
સર, ખાસ રિક્ષા ગેંગ પણ આવી રીતે સક્રિય છે આજ રોડ ઉપર.
રિક્ષા ગેંગ પણ મેં કીધું એમ આ હાઈવે ઉપર ટ્રાફિક જે નિયમન કરવા સારું જે ટ્રાફિકની જે અમારી ટીમ છે એને સંખ્યા વધારવામાં આવશે અને પેટ્રોલિંગ વધારવામાં આવશે, જેથી કરીને આવી કોઈ પ્રવૃત્તિ ન કરી શકે.
કરીને આવી કોઈ પ્રવૃત્તિ ન કરી શકે.
સાહેબ, કડક કાર્યવાહી માટે કઈ ખાસ કઈ ગ્રુપ તૈયાર કરવા પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવા માટે?
ઓલરેડી કડક કાર્ય કરવા માટે ટ્રાફિક શાખા આખી જિલ્લામાં કાર્યરત છે. તેમ છતાં એમાં જે માણસો છે એની સંખ્યા વધારી અને એ ટ્રાફિકની વધારેમાં વધારે પેટ્રોલિંગ, કારણ કે આ રોડ ઉપર વધારે આવી રેસિંગની પ્રક્રિયા થતી હોય એવું તમે જણાવો છો, તો જેથી કરીને એમને વધારેમાં વધારે પેટ્રોલિંગ રખાવી, વધારેમાં વધારે માણસો ટ્રાફિકના એના રાખી અને પેટ્રોલિંગ કરાવીને આવી પ્રવૃત્તિ સદંતર બંધ થાય એ માટેની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, ઘણા સમયથી આ પ્રકારની વાત અમને મળતી હોય છે કે ભાઈ જે મુખ્ય હાઈવે છે ત્યાં આ પ્રકારના સ્ટંટબાજો છે તે આવી સ્ટન્ટ કરતા હોય છે, આનાથી રાહદારીઓને પણ અકસ્માતની બીક રહેતી હોય છે, એટલે કોઈ ઉદાહરણરૂપ પગલાંની જરૂર છે.
બિલકુલ, આ રાહદારીઓની તો ખરું જ તે, પણ એ રોડ ઉપર જે કોઈ વાહનો ચાલે છે એનું અને એમની પોતાની જાતનું પણ આમાં જોખમ રહેલું છે. એટલે આવી પ્રવૃત્તિ બિલકુલ સહન ન કરી શકાય અને એમાં કડકમાં કડક જે કંઈ કાયદા અનુસાર કાર્યવાહી થઈ શકતી હશે એ બધી કરવામાં આવનાર છે. અરે ભાઈ, એક આ
બિલકુલ, તો રાજકોટ પોલીસે વાત કરી છે કે સઘન કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ કાર્યવાહીઓ ત્યારે થાય છે કે જ્યારે જ્યારે આવા વિડીયો સામે આવે છે. જ્યારે વિડીયો સામે આવે ત્યારે ડાઈ ડાઈ વાતો કરવામાં આવે, પરંતુ જ્યારે ઘટના પૂર્ણ થઈ જાય, ત્યારબાદ પોલીસની કામગીરી પણ પૂર્ણ થઈ જાય, ફરી એક નવો અકસ્માત થાય અથવા તો નવા સોશિયલ મીડિયામાં વિડીયો આવે ત્યારે પોલીસ
ચોક્કસ ગંભીર જે ઘટના સામે આવી છે. આપણા સાથે અધિકારી સાહેબ છે, તેમની સાથે વાત. સર, આ જે ઘટના સામે આવી છે, કુલ કેટલા લોકોને ધરપકડ કેટલા શખ્સોની કરવામાં આવી છે અને શું કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
હાલ અત્યારે આ ગેંગમાં 14 લોકો સક્રિય હતા અને જે રોડ ઉપર પકડાઈ આવ્યા છે એ 14 લોકોને પકડ્યા છે, 9 વાહનો પકડેલા છે અને અમુક રોકડ જે રકમ જે એમની પાસેથી મળેલી છે હારજીત માટે ઉપયોગમાં લેવામાં આવનારી હતી તે રકમ પણ કબજે કરવામાં આવેલ છે.
કઈ રીતના સ્ટન્ટ કરતા હતા અને કઈ રીતના લોકોના જીવને પણ જોખમ?
કે સાહેબ આ પ્રકારની ઘટનાઓ ઘટે છે, કે આ પ્રકારની ઘટનાઓ ઘટે છે, આપણી જે ટીમો હોય છે હાઈવે પર પેટ્રોલિંગની, એ ટીમો શું કરતી હોય છે સાહેબ?
હાઈવે ઉપર આપ જાણો છો એ રીતે અહીંયા ટ્રાફિક સતત કાર્યરત હોય છે, ટ્રાફિક રહેતું હોય છે અને એવા ટ્રાફિક વચ્ચે પોતાના બાઇક, રિક્ષા અને કાર ટાઈપના વાહનો લઈને આ લોકો ભેગા થયા હતા અને એ વાહનો દ્વારા રેસ કરીને અને એના ઉપર હાર જીતનો જુગાર રમવાની પ્રક્રિયા કરી રહ્યા હતા.
ટ્રાફિક પેટ્રોલિંગ શું કરતું હોય છે ગૌતમ, પૂછો એમને.
સાહેબ, આપણી ઘણી બધી ટીમો ચેકિંગ પણ કરતી હોય છે, પેટ્રોલિંગ કરતી હોય છે. આ પ્રકારના વારંવાર કેસો સામે આવતા હોય છે કે હાઈવે ઉપર સ્ટન્ટ, તો પેટ્રોલિંગ કડક કરવાની જરૂર છે, શું લાગે છે?
બિલકુલ પેટ્રોલિંગ વધારે સંખ્યામાં થાય અને આવી પ્રવૃત્તિ બિલકુલ બિલકુલ ન થાય એ માટે થઈને રાજકોટ પોલીસ કટિબદ્ધ છે અને તમામ પ્રકારના એમાં જે કંઈ જરૂરિયાત હશે એ તમામ પ્રકારના પગલાં લેવામાં આવનાર છે.
તો હવે આગામી સમયમાં આને લઈને કોઈ ખાસ ડ્રાઈવ કે કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે? કેમ કે ખૂબ જ ગંભીર
બિલકુલ બિલકુલ, આવી કાર્યવાહી બિલકુલ સદંતર ધરમૂળમાંથી બંધ થઈ જાય એ માટે થઈને અમારી જે રાજકોટ જિલ્લાની ટ્રાફિક શાખા છે એ ટ્રાફિક શાખાને અહીંયા વધારેમાં વધારે ડિપ્લોય કરવામાં આવનાર છે. ટ્રાફિક શાખા પાસે વ્હીકલ છે, એ વ્હીકલો પણ અહીંયા ઉપયોગ ટ્રાફિકના પેટ્રોલિંગ માટે કરવામાં આવનાર છે અને આવી પ્રવૃત્તિ બિલકુલ ન થાય તેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવનાર છે.
કાયદાની અંદર તો આ એક જામીનપાત્ર ગુનો છે અને જે આરોપી છે તેને જામીન પણ મળી ચૂક્યા છે, તો હવે શું કાર્યવાહી થશે? કેમ કે એમને તો જામીન મળી ગયા છે, આ લોકો સુધરવાના છે કે નહીં એ ખબર નથી. તો હાઈવે પેટ્રોલિંગને લઈને અત્યારે સવાલ ઉઠી રહ્યા છે સાહેબ.
જ્યારે પણ આવા ગુનામાં જામીન લાયક ગુનામાં લોકો પકડાતા હોય છે આરોપીઓ, ત્યારે પછી એના ઉપર એક વોચ ગ્રુપ રાખવામાં આવે છે. હમણાં જ તે અમે એક આના માટે એક કોન્ફરન્સ પણ રાખવામાં આવેલી હતી કે જે લોકો આવી પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોય કોઈ પણ પ્રકારના ગુનામાં, ખાસ કરીને આ ગુનામાં જે સંડોવાયેલા છે એ લોકો ફરી આવી પ્રવૃત્તિ ન કરે એ માટે તેને વારંવાર એમને રિપીટ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવશે, એમની પ્રવૃત્તિ ઉપર ધ્યાન રાખવામાં આવશે.
સાહેબ, આપણે આ સૌ સામે તથ્યકાંડનો એક ગંભીર અકસ્માતનો જે ગુનો છે તે આપણી બધાની સામે છે, તો રાજકોટ જિલ્લાની અંદર આ પ્રકારની દુર્ઘટના ન બને અને કદાચ પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલ ન ઉઠે એટલા માટે કોઈ કડક અમલવારીની જરૂર છે?
હા, બિલકુલ કડક રીતે પેટ્રોલિંગ થાય અને સદંતર આવી પ્રવૃત્તિ બિલકુલ જો કોઈ કરે તો તરત જ ધ્યાનમાં આવી જાય એ રીતની ટ્રાફિકનું મેનેજમેન્ટ અમે કરવાના છીએ.
ચોક્કસ ખૂબ જ આ ગંભીર છે તે ઘટના સામે આવી છે. રહીમ લાખાણી આપણી સાથે છે. રહીમભાઈ, શું કહેશો, ખૂબ જ ગંભીર બાબત છે.
આપણે સાહેબને એક સવાલ કરશું. સર, પડધરી જ લગી આપણી હદ છે, પડધરી પછી કારણ કે આ સ્ટંટબાજો છે જામનગરથી પણ આવતા હોય છે, જામનગરથી રાજકોટ સુધીની આખી આ રેસ લગાડે છે અને મોસ્ટ ઓફ વાગે રાતના 12 વાગ્યા પછીની આ ઘટનાઓ બનતી હોય છે. તો રાત્રિ દરમિયાન આ પેટ્રોલિંગ સૌથી વધારે જરૂર, જે ટાઈમિંગ જોઈ છે, તો તેને લઈને શું કહેશો? જામનગર જિલ્લાની પોલીસ સાથે કોઈ ટ્યુનિંગ કરવામાં આવશે કે શું છે ખાસ?
બિલકુલ, જે બોર્ડરના જિલ્લાઓ છે, જામનગર છે, ભાવનગર છે, એ તમામ રોડ ઉપર, આ રોડ એકલા રોડ ઉપર નહીં પણ આ તમામ જે બાઉન્ડ્રીના રોડ છે એ તમામ રોડ ઉપર અમારા હાઈવે, જિલ્લા હાઈવે ટ્રાફિકનું જે છે એ સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. આજુબાજુના બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ છે એની સાથે સંકલન સાધવામાં આવશે અને એમનું અને અમારું ક્રોસ પેટ્રોલિંગ થાય એવી કાર્યવાહી કરવામાં આવનાર છે.
આખી આ ગેંગ હોય છે, ગેંગ જે ઓપરેટ કઈ રીતના થતી હતી, જે નાણાંની લેવડ દેવડ થતી હતી, તો તે કઈ રીતના થતી હતી ને ખાસ તેમાં શું સામે આવ્યું છે તપાસમાં?
હાલ પૂરતી તો પ્રાથમિક તપાસ, કાલે જ હજી ગુનો થયો છે એટલે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે મોત કે મોત સે દોસ્તી નામનું એક ગ્રુપ છે અને આ ગ્રુપ કાર્યરત હતું આ આખી પ્રક્રિયાની પાછળ, અને એ ગ્રુપ દ્વારા આવી રેસ લગાવવામાં આવતી હતી અને એ ગ્રુપના જે મેમ્બરો છે એ મેમ્બરો દ્વારા આવી કાર્યવાહી કરવામાં આવતી. આ સિવાયના પણ આવા કોઈ ગ્રુપ હશે અને જો કાર્યવાહી કરવામાં આવશે તો તરત જ પકડાઈ જાય, આવી રેસ લગાવ્યા પહેલા એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, આમાં કારણ કે ગ્રુપ ઓપરેટ થતું હોય છે, સાયબર પોલીસની પણ આમાં એટલું જ કામગીરી હોય છે, તો આ ગ્રુપમાં કેટલા લોકો સામેલ હતા, કેવી રીતના આખો વહીવટ થતો, તો સાયબર પોલીસને આમાં ઇન્વોલ્વ કરવામાં આવશે કે શું છે?
બિલકુલ, આમાં સાયબર પોલીસ, સાયબરની જે ટેકનિકલ ટીમ છે એને પણ આમાં ઇન્ક્લુડ કરી અને એમનો અભિપ્રાય લેવામાં આવશે અને એમાં અગાઉ થયેલા ચેટિંગ પણ આપણે મેળવી શકીએ છીએ તપાસના કામે, જરૂરિયાત જણાશે તો એ પણ કરીને આમાં કોણ કોણ સભ્યો વધારે સક્રિય છે અને અગાઉ પણ આવી કોઈ કાર્યવાહી આ લોકોએ કરેલી છે તો ક્યાં કરેલી છે અને કેટલો હારજીતનો જુગાર રમેલા છે એ બાબતની એ તમામ તપાસ ઝીણવટભરી આ ગુનામાં થનાર છે.
કિશન, ચોક્કસપણે જે રીતના હવે ગ્રુપો એક્ટિવ થયા છે એટલે સાયબર પોલીસની પણ એટલી જ મદદ લેવામાં આવશે. સાયબર પોલીસ દ્વારા જે વોટ્સઅપ ચેટ છે કે જે ગ્રુપનું ચેટિંગ છે તેની આખી ડિટેલ્સ છે તે મેળવવામાં આવશે. આ ગ્રુપની અંદર કેટલા લોકો સામેલ હતા? કિશન, સૌથી મહત્વની વસ્તુ એ છે કે જામનગર રાજકોટ હાઈવે છે તે સૌથી વધારે અકસ્માત થતો વિસ્તાર છે, કારણ કે જે રીતના વિગત સામે આવી છે કે જામનગરથી રાજકોટ સુધી પણ જામનગરના લોકો રેસ લગાવી રહ્યા છે કે રાજકોટ.
જે અકસ્માત છે એ અકસ્માત ઘટતા ઘટી ગયો છે. અકસ્માત ઘટી ગયો છે કે અકસ્માત ઘટવાનો હતો એ હજુ કન્ફ્યુઝ છે, કારણ કે પોલીસને પણ ખબર નથી કે ક્યારે આવા અકાઉન્ટ બની જાય છે, ક્યારે આ પ્રકારના માફિયાઓ એ પોતાની જે રેસિંગ અકાઉન્ટ બનાવી દે છે. આ પ્રકારની જે તમામ બાબતો છે એ બાબતો પર ચોક્કસ સવાલો પણ અહીં ઊભા થઈ રહ્યા છે. 3000 રૂપિયા માટે, માત્ર 3000 રૂપિયા માટે 14-15 લોકોએ પોતાના જીવને જોખમમાં મૂકતા હતા, સાથે અન્ય રાહદારીઓના જીવને પણ જોખમમાં મૂકતા હતા. તમે વિચાર કરો કે આ ગુજરાત હોઈ શકે, આ ગુજરાતનું રાજકોટ હોઈ શકે અને આ પરિસ્થિતિવાળું ગુજરાત હોઈ શકે? કદાચ હાઈવે પર પેટ્રોલિંગ થયું હોય, વારંવાર ટ્રાફિકની ગાડીઓ નીકળતી હોય તો આજે આ સવાલો અહીંયા ઊભા ના થયા હોય. પોલીસને વિનંતી છે કે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારી અને આવા જે અસામાજિક તત્વો છે એને રોકવામાં આવે. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.